નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરમાં ચોમાસામાં આવેલ પૂર બાદ પણ કોર્પોરેશનનું તંત્ર આળસ ખંખેરતું નથી. vadodara શહેરના લાલબાગબ્રિજથી વિશ્વામિત્રી નદી સુધી વરસાદી ગટરની કામગીરી ગોકળગાય ગતિએ ચાલી રહી છે. લાલબાગબ્રિજથી વિશ્વામિત્રી નદી સુધી વરસાદી ગટરની કામગીરી ગોકળગાય ગતિએ ચાલી રહી છે. કરોડોના ખર્ચે કરવામાં આવી રહેલી કામગીરી કોન્ટ્રાક્ટરને જાણે રસ રહ્યો નથી. વરસાદી ગટર પ્રોજેક્ટના અધિકારીએ કોન્ટ્રાક્ટરને અનેકવાર નોટિસ આપી છતાં કોન્ટ્રાક્ટર નોટિસને ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જો કામગીરી વહેલી તકે પૂર્ણ નહીં થાય તો ચોમાસામાં લોકોના જાનમાલને નુકસાન પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે. અનેક સોસાયટી વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થાય તેવી દહેશત વ્યક્ત કરતા કાઉન્સિલર દ્વારા જણાવવામાં આવ્યું છે. કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા માંગ કરી છે.